આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બરોડા પ્રિસ્ટેજ માર્કેટ ખાતે સુરત શહેર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન અંતર્ગત વરાછા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી ગેરકાયદેસર વ્યાજખોરોના ત્રાસમાંથી બચવા અને વ્યાજખોરોથી સતર્ક રહેવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જેમાં બરોડા પ્રિસ્ટેજના નાના મોટા દુકાનદારો, પાથરણાવાળા તેમજ ગ્રાહકો મળી આશરે એંસીથી સો જેટલી જનસંખ્યા હાજર રહેલ.